તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હર કોઈ પશુપાલક તેની ગાય હોય અથવા તેનું ભેંસ હોય, તેનું મિત્રો હર કોઈ પશુપાલક તેનું અડાણ છે ગાય ભેંસનું અથવા ગાયનું તે મોટું કરવા માગતું હોય છે. જેવડું તમારું અડાણ હશે તેટલું જ પશુ સારી માત્રાની અંદર તમને દૂધ છે તે પણ ઇન્ક્રીઝ કરીને આપશે. અને જ્યારે આપણે ડેરીની અંદર વધુ દૂધ ભરાવીશું તો વધુ આપણને નફો મળશે અને તેમાંથી ઘણી બધી આપણને દૂધમાંથી કમાણી છે તે કરી શકવાના છીએ. કારણ કે મિત્રો, આપણી પાસે જેવડું બળતણ હશે તેટલું જ તેની અંદર આપણે પાણી ભરી શકશું, તે ટોપિક ઉપર વાત કરવાના છીએ. કારણ કે મિત્રો, આપણી પાસે ગાય અથવા ભેંસ હોય, જેવડું અડાણ હશે તો ખૂબ માત્રાની અંદર તેનું દૂધ છે તે પણ આપણે ઇન્ક્રીઝ કરી શકીએ છીએ. કે જ્યારે તમે પશુ લે વેચ કરો છો અથવા તમે પશુ કોઈ લેવા માગો છો અથવા તમે પશુ વેચવા માગો છો, તો જ્યારે પણ મિત્રો જે કોઈ ગ્રાહક તમારી પાસે ખરીદવા આવશે અથવા તમે કોઈ પણ પશુ તમે ખરીદવા જશો તો પહેલાં તમે કોઈ પણ પશુની અંદર શું જોશો કે સારું જે પશુનું અડાણ હશે તો જ તમે પશુ એ તમે ખરીદી લેશો. કારણ કે મિત્રો, નાનું અડાણવાળું આપણને પશુ ક્યારે પણ આપણે ખરીદતા નથી. કારણ કે મિત્રો, નાનું અડાણ છે તો આપણને દૂધ પણ ક્યાંથી આપશે? આવા હર કોઈ પશુપાલકના મનની અંદર પ્રશ્નો હોય છે તે આપણને જોવા મળતા હોય છે. મોટું અડાણ અને વધુ દૂધની ઉત્પાદન આપણે મેળવવું જરૂરી છે. તો આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે તમે જે ઘરના જે દેશી ઉપાયથી, ઘરેલું ઉપાયથી તમારા પશુનું અડાણ છે તમે હવે મોટું કરી શકવાનો છો. ફક્ત મિત્રો, આ બધી વસ્તુ છે તે આપણા ઘરના રસોડાની અંદર આપણને મળી રહેવાની છે. કારણ કે મિત્રો, આ બધી એકદમ દેશી દેશી વસ્તુઓ છે. ફક્ત મિત્રો, તમારા આ અડાણ મોટું કરવા માટે કે જ્યારે આપણું પશુ વિવાહ માટે આવેલું છે, કારણ કે મિત્રો એક મહિના પહેલાં તમારા પ્રયોગ કરવો જરૂર છે. કારણ કે મિત્રો, હવે આપણું પશુ 15 દિવસની વાર છે અથવા 10 દિવસની વાર છે, 5 દિવસની વાર છે, જો તમે આ પશુનો પ્રયોગ કરી તમારા પશુનો આપશો તો ત્યાંનું આપણને થોડું પણ રિઝલ્ટ નહીં જોવા મળી શકે. કારણ કે મિત્રો, વિવાહના એક મહિના પહેલાં તમારા ફોર્મ્યુલા તૈયાર કરી તમારા પશુને તમે આપશો તો તેનાથી સરસ મજાનો તમને ફાયદો છે તમને જોવા મળવાનો છે અને ટૂંકા સમયની અંદર તમારા પશુનું સારી માત્રાની અંદર તમે અડાણ છે તેનું હવે તમે મોટું કરી શકવાના છો. તો મિત્રો, હવે સૌપ્રથમની વાત કરીએ તો આપણા ટોપિક ઉપર આવી જઈએ, બરોબર? તો પહેલાં તમે લાઇકનું બટન દબાવતા જજો. તો સૌપ્રથમની અંદર વાત કરીએ તો જ્યારે પણ મિત્રો આ દેશી પ્રયોગ બનાવવા માટે સૌપ્રથમની અંદર છે કે તમારે દેશી ઘી લઈ લેવાનું છે. દેશી ઘી લઈ લેવાનું છે. કોઈ આપણા જે ઘરના જે ભેંસો હોય અથવા ગાયોનું ઘી હોય એ દેશી ઘી તમારે લઈ લેવાનું છે. તે ઘી છે તે કમસે કમ મિત્રો 100 ગ્રામ જેવું લેવાનું રહેશે. હવે જે બીજા નંબરની અંદર છે કે મિત્રો જે ચણાનો લોટ હોય, ચણાનો લોટ પણ તમારે લેવાનો રહેશે બીજા નંબરની અંદર. અને હવે ત્રીજા નંબરની અંદર છે, જો તમારી પાસે ટોપરાનો ખોળ હોય તો તમારા ટોપરાનો ખોળ પણ લઈ લેવાનો છે. તો સૌપ્રથમની અંદર છે તે દેવાનો, એની અંદર છે તે મિત્રો દેશી ઘી નાખી દેવાનું, ટોપરાનો ખોળ નાખી દેવાનો. હવે આ પ્રયોગ આપણા પશુને કઈ રીતે આપવાનું ચાલુ કરી દેવાનો છે કે સવાર સાંજ મિત્રો તમારા પશુની ઉપર તમે 15થી 20 દિવસ ખવડાવશો તો ધીરે ધીરે તેનું અડાણ છે તેમનું મોટું થતું જોવા મળવાનું છે. કારણ કે મિત્રો આ જે પ્રયોગ છે કમ્પ્લીટલી તમારે સ્ટેપ બાય આપવો જરૂરી છે. આમાં તમે થોડી પણ ગલતી કરશો તો તો વાત કરીએ તો આ રીતના તમારો પ્રયોગ આપવાનો છે. મેં તમને આગળ કીધું કે તે રીતના તમે પ્રયોગ બનાવીને તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેશો તો મિત્રો ટૂંક જ સમયની અંદર છે તમારા પશુનું અડાણ છે તમે સારી માત્રાની અંદર ડબલ છે તમે કરી શકો છો. તો વિવાહણ થયાના એક મહિના પહેલાંથી તમારા પ્રયોગ આપવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો બીજા નંબરની અંદર વાત કરીએ તો જે વાઇટેમેચ નામની જે દવા મેડિકલ સ્ટોરમાંથી તમને મળી રહેશે તે પણ તમે અપનાવી શકો છો. મેં આગળ તમને જે પ્રયોગ કીધો તે તમે કરવા ના માગતા હોય તો બીજા નંબરની અંદર વાઇટેમેચ નામની જે દવા અત્યારે માર્કેટની અંદર મળી રહેશે, એટલે કે મિત્રો મેડિકલ સ્ટોરમાં તમને મળી જવાની છે. તો તમે મેડિકલ સ્ટોરમાં જઈને તમે કહેશો કે જે વાઇટેમેચ નામની જે દવા છે તે મને આપી દો, અને દવા છે તે મિત્રો ઘરે તમારે લાયા પછી જે ઘઉંની રોટલી હોય તેના નાખી 10 ગ્રામ તે રોટલી ઉપર નાખીને તમારા પશુનું સવાર સાંજ તમે ખવડાવવાનું ચાલુ કરી દેશો 15થી 20 દિવસ સુધી, તેનાથી પણ તમારું પશુનું અડાણ છે એ તમે મોટું કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો અને લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. રજા આપશો. વંદે માતરમ.